નમસ્કાર, અભિવ્યક્તિ ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું ધ્રુવી. છેલ્લા 2 વર્ષથી એસટી નિગમમાં ભરતી, બઢતી અને બદલીઓમાં ભ્રષ્ટાચારના માંજા મૂકેલા છે તથા જનતા, કર્મચારી તથા સરકારશ્રી તરફથી જે અધિકારીને ભ્રષ્ટાચારી જાહેર કર્યા છે તે અધિકારીને આ અંગેની કાર્યવાહી હજુ પણ સોંપવામાં આવી રહી છે, જેથી તે ભ્રષ્ટાચારમાં ભાગપટાઈની શંકાઓ સેવાઈ રહી છે. જે કર્મચારીઓ એસટીમાં પ્રામાણિકતાથી ફરજો બજાવી રહ્યા છે તેવા Shrimati R S Joshi, Shri A R Patel, Shri R R Patel, Shri DB Dabhi, Shrimati U Y Trivedi, Shrimati R R બાવિસ્કરની બદલીઓ પણ કોઈપણ કારણ વગર કરવામાં આવી હોવાથી મજદૂર સંઘના અગ્રણીઓ શ્રી વાછાણી અને શ્રી રાજુભાઈ દવે દ્વારા તે બદલીઓ રદ કરવા માટે સરકારશ્રીમાં રજૂઆત કરવામાં આવી છે. સૂત્રો તરફથી જાણવા મળ્યા મુજબ એસટીના સૌપ્રથમ ભ્રષ્ટાચારી ઘોષિત થયેલા અધિકારીને ભરતીમાં ભ્રષ્ટાચાર કરવાનો મોકો મળતો ન હોવાથી કેટલાક પ્રામાણિક કર્મચારીઓની કારણ વગર બદલીઓ કરવામાં આવી રહી છે અને તેના કારણે આ ભ્રષ્ટાચારી અધિકારીઓની મોટી રકમના માનસિક હપ્તાઓ બદલીઓ નહીં કરવા અને મલાઈદાર પોસ્ટિંગ અપાવવા માટે મળી રહ્યા છે. એસટીના કાનૂની સલાહકાર દ્વારા આ ભ્રષ્ટાચારી અધિકારીની અદાલતી કેસોમાં પણ ભ્રષ્ટાચારી રીતે રસમો અને રજૂઆતો કરવામાં આવતા તે અધિકારીઓને પણ બદલી કરીને ડેપો મેનેજર કક્ષામાં મૂકી દેવામાં આવશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. કર્મચારીઓની બદલીઓ બાબતે થતા અન્યાય અંગે કર્મચારીના બાળકો અને પત્નીઓ દ્વારા પણ સરકારમાં ઘણી બધી અરજીઓ કરીને રજૂઆત થઈ છે. તાજેતરમાં જ અધિકારીઓની સિનિયોરિટી લિસ્ટ પ્રસિદ્ધ કરાયું છે, તેમાં પણ સિનિયર અધિકારીઓને વિભાગમાં રાખવાથી એસટી તંત્રનો વિકાસ અટકી ગયો છે તથા અધિકારીઓના કાર્યસ્થળેથી કોલમમાં તેમની કાર્યસ્થળ બતાવવાના બદલે તેઓને ફરજ મોકૂફી હકીકત બતાવીને પણ અનિયમિતતા કરેલ છે અને સિનિયોરિટી લિસ્ટમાં પણ છબરડા કરવામાં આવેલ હોય તે અંગેની પણ રજૂઆત કરાઈ છે. એસટી તંત્ર દ્વારા આ બદલીઓ કરવાને કારણે તથા જિલ્લા બહાર બદલીઓ નહીં કરવાના નિયમો હોવા છતાં તેનો ભંગ કરીને જિલ્લા બહાર બદલીઓ કરીને દલિત, આદિવાસી, લઘુમતી અને સવર્ણ સમાજ કર્મચારીઓની પણ બદલીઓ કરવા બાબતે રજૂઆત કરાઈ છે તથા વિકાસ બદલે આ પ્રકારના કામો પાછળ સમય વ્યર્થ થવાના કારણે એસટી તંત્રની ખોટ રૂપિયા 500 કરોડ ઉપરાંતની થવા જઈ રહી છે. ત્યારે સરકારના માન મુખ્યમંત્રીશ્રી અને વાહન વ્યવહાર મંત્રીશ્રીને આ બાબત યોગ્ય કરવા રજૂઆત કરાઈ છે.